આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ 9 માર્ચ 2024ને અમદાવાદમાં આવેલ મણિનગર વિધાનસભામાં સ્થિત શહીદ ક્રાંતિવીર રાજગુરુ વ્યાયામશાળા એલજે ગ્રાઉન્ડ ખાતે સ્વર્ગસ્થ પ્રિન્સિપાલ રણજીતસિંહ ગોહિલની 11મી પૂર્ણતિથિ નિમિત્તે નાઇટ વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને અશ્રુભીની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ નાઇટ વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટનું આયોજન દેવેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું અને મણિનગરના બે યુવા કાઉન્સિલર કરણભાઈ ભટ્ટ તથા ચંદ્રકાંતભાઈ ચૌહાણના વરદ હસ્તે તેનું શુભારંભ કરવામાં આવ્યો હતો. મણિનગર ખાતે આયોજિત આ નાઇટ વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટનો સમગ્ર ગુજરાતમાં અંદાજે 25 જેટલી ટીમોએ ભાગ લીધો હતો અને તમામ ટીમના ખેલાડીઓને આયોજકો તરફથી અલ્પાહાર અને રાત્રિ ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. આ નાઇટ વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટનું આયોજન દેવેન્દ્રસિંહ વાઘેલા દ્વારા છેલ્લા 3 વર્ષથી કરવામાં આવે છે. આ નાઇટ વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટને અંતે ચેમ્પિયન ટીમને runners, player of the tournament, man of the મેચની ટ્રોફી પણ અર્પિત કરવામાં આવે છે અને 15,000 રોકડ રકમનો પુરસ્કાર આપવામાં આવે છે. જેના આયોજક મહાનુભાવો રાજેશભાઈ શુક્લા, રાકેશભાઈ બ્રહ્મભટ્ટ, દિનેશભાઈ રાજપૂત, સોહમભાઈ દલાલ, ચેતનભાઈ ચૌહાણ, રસેશભાઈ પટેલ, શાર્દુલભાઈ ગજ્જર, સુભાષભાઈ જાદવ, સની બોરસદા, હરીશભાઈ પટેલ, રમાકાંત રાય, કેડી સર, ધર્મેન્દ્રભાઈ વ્યાસ, ડૉક્ટર નરેશભાઈ શાહ, મેહુલ ભૈરવાની, હરપાલસિંહ વાઘેલા, એડવોકેટ અજયભાઈ દેસાઈ, સમીરભાઈ દૂધવાળા, પ્રથમેશ શાહ, સિદ્ધરાજસિંહ વાઘેલા, ખુશ જસાણી દ્વારા કરવામાં આવે છે. Reporter Keyur Thakkar, Star News Gujarati Live, Ahmedabad.